હારીજ પોલીસ સ્ટેશનમાં છે એવું છે? હવે કેટલા આપો છો? દસ હજાર.
હારીજ હદ વિસ્તારનો એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ વીડિયો ખૂબ ચર્ચામાં છે, કારણ કે પોલીસ સામે અનેક સવાલો પેદા કર્યા છે આ વિડીયોએ. પોલીસ ફરી બદનામ થઈ છે તેવો આ વીડિયો છે. આમ તો પોલીસ ખાતામાં નિષ્ઠાવાન, પ્રમાણિત અને ઈમાનદાર અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ પણ છે, છતાં પણ બીજી તરફ ભ્રષ્ટાચારી પોલીસ કર્મચારીઓ છે, હપ્તાખોર પોલીસ કર્મચારીઓ છે અને કાયદાને પોતાના ખિસ્સામાં લઈને ફરતા પોલીસ કર્મચારીઓ છે. આ બે ભાગ છે. ત્યારે બીજા ભાગમાં જ્યારે તેઓના કરતૂતો સામે આવતા હોય છે ત્યારે ઈમાનદાર, નિષ્ઠાપૂર્વક અને પ્રમાણિક રીતે ફરજ બજાવનાર પોલીસ કર્મચારીઓ બદનામ થતા હોય છે. ત્યારે આવી જ બદનામી ફરી જ હારીજમાં જોવા મળી રહી છે. હારીજનો જે વીડિયો વાયરલ થયો છે તેમાં એ ઈસમનું કહેવું છે કે હું હારીજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એક પોલીસ કર્મચારીને દસ હજાર રૂપિયાનો હપ્તો આપું છું ને ત્યારબાદ મારો ધંધો ચાલુ રહે છે. આ વીડિયો સાચો છે કે ખોટો તે અમો પુષ્ટિ નથી કરી રહ્યા, પરંતુ આ વિડીયોની અનેક જગ્યાએ ચર્ચા જોવા મળી રહી છે.
નમસ્કાર, Crime Awaz Newsમાં તમારું
તેની આજે વાત કરવી છે. સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો પોલીસ ખાતામાં અનેક નિષ્ઠાવાન, પ્રમાણિક અને ઈમાનદાર અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ પણ છે, છતાં પણ કેટલાક એવા પોલીસ કર્મચારીઓના લીધે આ ખાખી બદનામ થતી હોય છે. અનેક કિસ્સાઓ આપણે અનેક વખત એવા જોઈ ચૂક્યા છીએ કે ભ્રષ્ટાચારી પોલીસ કર્મચારી હોય અને લાંચ લેતો ઝડપાય તો ખાખીને દાગ લાગતો હોય છે, કે પછી ક્યારેક આ પોલીસ કર્મચારીઓ કાયદાને ખીચામાં રાખીને ફરતા હોય અને કાયદાનું જ્યારે ઉલ્લંઘન કરતા હોય છે ત્યારે આવા ઓડિયો અને વિડીયો જ્યારે વાયરલ થતા હોય છે ત્યારે પણ દાગ લાગતા હોય છે. આવો જ દાગ હારીજ પોલીસ સ્ટેશનના એક પોલીસ કર્મચારી સામે લાગી રહ્યો છે અને આ વીડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ વીડિયો હારીજના થરોડ ગામનો હોવાનું અનુમાન લોકોમાં જોવા મળી રહ્યું છે. આ વિડીયોમાં જે બોલી રહ્યો છે એ ઈસમ દારૂનો ધંધો કરતો હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ જોવા મળી રહ્યું છે અને આ દારૂના હપ્તા પેટે હારીજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ભગાજી ઠાકોર કે જેઓ દસ હજારનો હપ્તો લેતા હોય તેવું પણ તેનું રટણ છે આ વિડીયોમાં જોવા મળી રહ્યું છે. ત્યારે અનેક સવાલો હારીજ પોલીસ સામે થઈ રહ્યા છે. હારીજ પોલીસના આ કૃત્યોના કારણે ખાખીને ફરી દાગ લાગ્યો છે. જો આ સાચો વિડીયો હોય અને જો આ ઈસમ દારૂનો વ્યવસાય કરતો હોય તો પછી આ પોલીસ કર્મચારી સામે પણ કાર્યવાહી થવી જરૂરી છે, કારણ કે આ પોલીસ કર્મચારીઓના લીધે ઈમાનદાર, નિષ્ઠાવાન, પ્રમાણિત અધિકારીઓને દાગ લાગતા હોય છે, ખાખીને દાગ લાગતા હોય છે. આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. જો આ ઈસમ બુટલેગર ન હોય અથવા તો દારૂ વેચનાર ન હોય અને તેણે ખોટો બનાવ્યો હોય તો આ ઈસમ સામે ગુનો નોંધવો જોઈએ, અથવા તો જો આ ઈસમ સાચો છે અને દારૂનો વેપાર કરે છે અને જો સાચે જ હારીજ પોલીસ સ્ટેશનનો આ કર્મચારી હપ્તા લઈ જતો હોય તો તેની સામે એસીબીમાં ભ્રષ્ટાચાર અધિનિયમ એક્ટ મુજબ ગુનો દાખલ કરવો જોઈએ, કારણ કે ફરીથી આવું કૃત્ય ના થાય અને ફરી આવી બદનામી પોલીસની ન થાય. કારણ કે પોલીસમાં અનેક નિષ્ઠાવાન, પ્રમાણિત અધિકારીઓ છે જેમને આવા પોલીસ કર્મચારીઓ દાગ લગાડતા હોય છે. ત્યારે આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આ પ્રથમ વિડીયો જોઈએ, ત્યારબાદ ચર્ચા કરીએ.
બોલો, આ તમે આ ગેરકાયદેસર ધંધો કરો હો, તમને પોલીસ કંઈ કહેતી નથી?
બગાજી સાહેબ સાહેબને તો હપ્તા હાલતા હું.
કોણ?
સાહેબનો હપ્તા હાલતા હું.
કોણ સાહેબ? કોણ?
બગાજી.
ભગાજી હારીજ પોલીસ સ્ટેશનમાં છે? એવું છે? હવે કેટલા આપો છો?
દસ હજાર.
દસ હજાર.
આ વિડીયો જોયો એટલે તમને અનેક સવાલો ઊભા થયા હશે, કારણ કે પોલીસ તો આમે બદનામ છે, કારણ કે અનેક ભ્રષ્ટાચારીઓ એસીબીના હાથે રંગે હાથ ઝડપાઈ ચૂક્યા છે અને કેટલાય જેલના હવાલે થઈ ચૂક્યા છે. ત્યારે આ ફરી વિડીયો વાયરલ થતા હારીજ પોલીસ સામે અનેક સવાલો ઊભા થયા છે. હારીજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા આ પોલીસ કર્મચારી જો આ ઈસમ પાસેથી દારૂના હપ્તા પેટે જો દસ હજાર રૂપિયા દર મહિને લેતા હોય તો તેમની સામે લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોમાં ફરિયાદ નોંધાવવી જોઈએ, અથવા તો લાંચ રૂશ્વત કચેરી પાટણ દ્વારા આ વિડીયોની તપાસ કરી આગળની કાર્યવાહી હાથ ધરવી જોઈએ. આ વિડીયોની પુષ્ટિ અમો નથી કરી રહ્યા, પરંતુ આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં દેખાતો ઈસમ પોતે દારૂ વેચતો હોવાનું રટણ પણ કરી રહ્યો છે. જો આ વિડીયો ફેક હોય તો પછી આ ઈસમ સામે કાર્યવાહી થાય, અથવા સાચો હોય તો પોલીસ કર્મચારી સામે કાર્યવાહી જરૂરી છે. કારણ કે જો કાર્યવાહી આ બંનેમાંથી એક સામે અથવા આ બંને સામે નહીં કરવામાં આવે તો કાયદાનું ઉલ્લંઘન જોવા મળી રહ્યું છે અને હારીજ પોલીસ સામે સવાલો ઊભા થયા છે. ત્યારે પાટણ એસીબી દ્વારા આ વિડીયોની પુષ્ટિ કરવામાં આવે અને આ બુટલેગરનું અથવા તો આ જે ઈસમ છે તેનું નિવેદન લેવામાં આવે ત્યારે જ સત્ય સામે આવશે. ત્યારે એસીબી કેવા પ્રકારની કાર્યવાહી કરે છે તે આવનાર સમય બતાવશે. હાલ તો આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, અનેક ગ્રુપોમાં આ વિડીયો જોવા મળી રહ્યો છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી.